પાંડેસરામાં દિવાળી સમયે 2.5 વર્ષીય માસૂમ બાળાનું અપહરણ કરી જઈ બળાત્કાર ગુજારી તેની નિર્મમ હત્યા કરનાર નરાધમને કોર્ટે દોષી જાહેર કર્યો છે. તો કોર્ટ મંગળવારે નરાધમને સજા સંભળાવશે. પાંડેસરામાં દિવાળી સમયે 2.5 વર્ષીય બાળા ગુમ થઈ હતી. પાંડેસરા પોલીસે બાળકી ગુમ થયા બાદ ગણતરીના કલાકોમાં બાળાનો મૃતદેહ શોધી કાઢ્યો હતો અને ત્યારબાદ આરોપીની ધરપકડ કરી હતી અને પુરાવાઓ ભેગા કર્યા હતા, જેમાં આરોપીએ બાળાનું અપહરણ કર્યા બાદ બળાત્કાર ગુજારી હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું. ગણતરીના દિવસોમાં એટલે કે લગભગ 7 દિવસમાં જ પાંડેસરા પોલીસે કોર્ટમાં ચાર્જશીટ પણ આરોપી સામે રજૂ કરી હતી. બંને પક્ષકારોની દલીલો પૂર્ણ થયા બાદ કોર્ટમાં ચુકાદો સંભળાવાયો હતો, જેમાં કોર્ટે આરોપીને તકસીરવાર ઠેરવી દોષિત જાહેર કર્યો છે. તો કોર્ટ નરાધમને આવતીકાલે એટલે કે મંગળવારે સજા સંભળાવશે.
એક 2.5 વર્ષની છોકરી ઉપર દુષ્કર્મ અને એનું ખૂન કરવામાં આવ્યું એ કેસમાં આજે આરોપી ગુડ્ડુ કુમારને નામદાર એડિશનલ સેશન જજ શ્રી PS કાલા સાહેબે કસૂરવાર ઠેરવ્યો છે. કસૂરવાર ઠેરવ્યા પછી નામદાર કોર્ટ તરફથી સજા બાબતે બંને પક્ષને સાંભળ્યા. સરકાર પક્ષે મેં રજૂઆત કરી છે કે આ જે ગુનામાં, આ જે ગુનાખોરીમાં ગુનાની જે માત્રા છે એ ખૂબ ચરમસીમા ઉપરની માત્રા હતી. આરોપીએ એ પણ નથી જોયું કે સામે 2.5 વર્ષની છોકરી છે. આરોપીએ એ પણ નથી જોયું કે એને એ હદે બળાત્કાર કર્યો છે કે એના શરીરના આંતરિક અંગો બહાર નીકળી આવ્યા, એના આંતરડા બહાર નીકળી આવ્યા. આરોપીએ એ પણ નથી જોયું કે આખી એની ડેડ બોડી સડી ગઈ તે રીતે એને ત્યાં તરછોડીને ચાલ્યો આવ્યો. એટલે આ બધા ગંભીર જે એક્ટ આરોપીએ કર્યું છે તે એગ્રેવેટિવ સર્કમસ્ટાન્સીસમાં આવે અને એને કારણે આરોપીને મહત્તમમાં મહત્તમ ફાંસીની સજા કરવી જોઈએ. ફાંસીની સજા બાબતે લગભગ એક દોઢ કલાક સરકાર પક્ષે મેં રજૂઆત કરી. એ રજૂઆતમાં મેં એવી પણ રજૂઆત કરી છે કે સમાજમાં આ પ્રકારના જે અપરાધી છે, અપરાધીઓ કો નિયંત્રણ મેં રખને કે લીએ દંડ કી વ્યવસ્થા હરેક સમાજ મેં હૈ. જે પ્રભાવી શાસક છે તેમાં કડક સજા પણ હોવી જોઈએ પ્રભાવી શાસનમાં, કે જેને કારણે એક ઉત્તમ રાજ લોકોને મળી શકે, એમાં ગુનાખોરી ના હોય, લોકોની સમાજની સુરક્ષા હોય, આ પ્રકારની બેન દીકરીઓની સુરક્ષા રહે, એ તમામ હકીકતો પણ નામદાર કોર્ટે ધ્યાને રાખવી જોઈએ. નામદાર કોર્ટને ત્યાં એવી પણ મેં રજૂઆત કરી છે, સુપ્રીમ કોર્ટના વિવિધ ચુકાદાઓ રજૂ કરી, કુલ મેં 31 જેટલા ચુકાદા આજે કોર્ટમાં રજૂ કર્યા અને એમાં ચુકાદાઓમાં પણ જણાવ્યું છે કે આજે સમાજની અપેક્ષા ન્યાયતંત્ર ઉપર છે. નામદાર કોર્ટને મેં આજે એ પણ કહ્યું કે સાહેબ, જેની દીકરી ગયો એના મનમાં ગમે એવો ગુસ્સો હોય કે મારી દીકરીની પર રેપ કર્યો, એનું મર્ડર કરી નાખ્યો, એ એને એક આંગળી નથી લગાડી શકતો, કારણ કે એ કાયદાને માને છે, એને કાયદાની મર્યાદામાં રહે છે. તો તે તબક્કે કોર્ટની જવાબદારી મળે છે કે જે આંગળી નથી મારી તેવા માણસને આપણે કલમનો ગોદો મારીને યોગ્ય સજા કરવી જોઈએ કે જેનાથી સમાજમાં ઉત્તમમાં ઉત્તમ દાખલો બેસે અને આ પ્રકારના ગુનેગારો ગુનાખોરી કરતા અટકે.
કોર્ટમાં નરાધમ બળાત્કારીને દોષી જાહેર કર્યા બાદ સરકારી વકીલ અને આરોપીના વકીલ વચ્ચે સજાને લઈને દલીલો ચાલી હતી, જેને લઈ કોર્ટ દ્વારા આરોપીને મંગળવારે સજા સંભળાવવાનું જણાવાયું હતું. ઉલ્લેખનીય છે કે સરકારી વકીલ દ્વારા આરોપીને ફાંસીની સજા થાય તેવી માંગ કરવામાં આવી છે. અસદ સેઠા સાથે અઝહર કુરેશી.